છેલ્લા ઘણા દિવસોથી વરસી રહેલા વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોની હાલત બની કફોડી. સાવરકુંડલાના વિજપડી વિસ્તારમાં વરસેલા વરસાદથી મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું. તૈયાર મગફળીના પાથરા વરસાદમાં પલળી ગયા, જેથી મગફળીના કાઢેલા પાકમાં ફૂગ આવવા લાગી છે. એટલું જ નહીં, મગફળીમાં પણ અંકુરણ થઈ રહ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે મોંઘા ભાવમાં બીજ ખરીદી મગફળીનું વાવેતર કર્યું, 4-4 મહિના સુધી તનતોડ મહેનત કરી, પરંતુ વરસાદને લીધે મગફળીના પાથરામાં સડો ફેલાતા ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખેડૂતોનો તો એવો પણ આરોપ છે કે ખેત મજૂરોની અછત છે. મોંઘી મજૂરી આપવા છતાં ખેડૂતોને મજૂરો મળતા નથી. મગફળીના પાકને નુકસાન થતાં ખેડૂતોએ સરકાર પાસે ટેકાના ભાવ વધુ મગફળી ખરીદવાની માંગ કરી છે. વધુ પ્રમાણમાં સરકાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરે તો દિવાળી સુધરી જશે તેવું ખેડૂતોનું કહેવું છે. છેલ્લા ઘણા દિવસોથી વરસી રહેલા વરસાદથી અમરેલી જિલ્લાના ખેડૂતોની હાલત બની કફોડી. સાવરકુંડલાના વિજપડી વિસ્તારમાં વરસેલા વરસાદથી મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું.